નમસ્તે મારા વહાલા મિત્રો, હું અમીષા હરીશ વૈદ્ય રાજકોટથી વૈદ્ય બિલ્ડર્સના ઓનરની વાઈફ છું. હું મારો એક લાઈફનો અનુભવ શેર કરવા માગું છું, જે અનુભવ માટે હું એટલી બધી સંતોષકારક છું, જેના એમ કહેવાય કે વંદનીય છે એ આપણા harsh Sanghvi સાહેબ, જે આપણા ગૃહમંત્રી છે. અને અમે ડિજિટલ ન્યૂઝ તરફથી જે બ્લેકમેલ થતા હતા રાજકોટમાં, તો એ બ્લેકમેલિંગ માટે મેં સામાન્ય વાત કરી હતી કે સાહેબ, અહીંયા એક વસ્તુ અમને આ થાય છે અને અમને એમાંથી કંઈક રસ્તો બતાવો. એ પ્રોબ્લેમ એવી રીતે સોલ્વ થયો છે કે જેમાં અમારે કોઈ ધક્કો નથી થયો, અમારે ક્યાંય જવું નથી પડ્યું અને અમને કોઈ પ્રોબ્લેમ નથી થયો. અને આજે ગેરકાયદેસર બાંધકામને લગત જે કાંઈ બ્લેકમેલિંગની ફરિયાદો હતી એ કમ્પ્લીટલી બંધ થઈ ગઈ છે. તો હું ખૂબ જ ખુશ છું, સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.